ઓહો, કનુજી મજા આવે. કનુજી ઉઠો ઉઠો, શું કરો છો કનુજી?
હો અરે ભાઈ, કોઈ નહીં, હમણાં તો હોળી આવે છે, હોળીની તૈયારી કરે છો.
હે એટલે તમારે શું હોળીની તૈયારી કરવાની હોય?
ઓહો, અમે તો તમારી નજરમાં મોણ જ નહીં દેખાતા ને, શું અમારે હોળીની તૈયારી નહીં કરવાની હોય?
અરે ના ના કનુજી, તમે માણસ છો, અમે જો માણસ ના પાડો. આ તો તમારે જ્યાં નાનો છોકરો બીજો છે કે હગાઈ બીજી કરેલો હોય ને હાયડો બીજો પોતાડવાનો હોય તો તો ક્યારેક હોય એનું કોણ.
ના ના, તમે પેલો તો ઈ કહો, તમે હદે વાટે જાતા હો, કદી એ હમણાં આવતા નથી, અત્યારે કેમ ભૂલા પડ્યા? આમાં નાના મોણા કદી તમે ધારતા હતા?
હા, હવે હાવ હાસો બોલ્યા છો કનુજી. મારી છોકરાને બાયડીને હાયડો પોતાડવા જવું છે હોળીનો, ને હવે બધા પોસ ભાઈ ભેગા હોય ને તો સારું લાગે. એ સારું તમે હું આવ્યો તો એટલે પોસ ભાઈ હોય ને તો સારું લાગે. મેન વાત આવી છે, સમજ્યા કનુ?
લાધાભાઈ ઓય
ઓ રામ આવો. એ મારા નાથ, હવે શું કેવું કહો.
એક તો મારી ઘરે આવ્યો છે ને મને બોલાવતો નથી પાછો. કેમણા આઈડિયા
આપણે જાવું છે છોકરાને વહુને હોળીનો હાયડો લઈને, એટલે કીધું પોસ ભાઈ ભેગા હોય ને તો સારું રહે, એટલે તમને કેવરાયું.
હા લાધાભાઈ, તમારે જાવું હોય તાર પાંચ ભાઈઓની જરૂર પડે.
હા,
તારે અમારે હોય ને અમારે તમે તારે એમ કહો છો કે ઘણાનું શું કામ છે, અમારે આજે નથી આપવું ને કાલે નથી આપવું.
અરે યાર રમભાઈ, આપણે ભાઈએ ભેળા થાક નહીં તો આપણે અહીંયા ભાઈ આવે, નકા કોણ આવે? તમે તો ઘરે જઈને હાટ તૈયારથી ના આવવાના.
સારું તો અમારે જો તૈયાર થવાનું હોય છે, અમે તૈયાર હોય જ ના, પણ એક શરત, અમારે જો લાવવાનું છે ને તો તમારે આવવું પડશે.
અરે ભાઈ ભાઈએ ભેગા નહીં થાય છે ને ભેગા થાય શકો.
એટલે દાદા, આ બધી પહેલી તમે વાત મેલો, પેલું તો તમે મને ઈ કહો કે આ મગન તમારો ભત્રીજો છે, તમે કીધું કે નથી કીધું?
અરે કનુજી, તમે એની ચિંતા છોડો, એમ તો ખાલી હડતા કીશો આપો ને હડતા તો તાંદર તૈયાર થઈને આવશે રો.
લાધાભાઈ એમ ના ચાલે, એને એક દિવસ આગળું કેવું પડે તો ઓલો તૈયાર થઈને રહે, એને ચો ખબર છે કે અચાનક લાવવાનું છે.
હેડો તો રામભાઈ, હું એને ફોન કરું.
હલો, શું કરો? એવું છે એમ? તો આપણે જવાનું હતું છોકરાને ભાઈ બાયડીને હાયડો લઈને હોળીનો. હોય હા, આગળું તો આગળું, તું તો ઘરનો હોય, તને શું આગળું કહેવાનું હોય? એવું છે એમ? હવે ઘરના ન કહેવાનું હોય કોઈ તૈયાર થવાનું, તમે તો ઘરના છો, આવવું પડે. કેટલો પણ આગળું ફોન કરવાનો હોય, હાલ ઘરના નથી નાઈ કરીને હટાવો તો પાછા વાર ના ચાલે ને એમ. અરે હડું છે હવે બધા હોય ખડા પજે ઉભા હતા, રોમ કાકો ને ભાઈ કનુ બધા ઉભા હતા. હટ દિલી કરીને આવતો રહો, ભાળે પા કપડા ધોવા ના રહેતો. જોયો મારો ભત્રીજો? હે આમ શું થાય છે બોલ ને મોઢેથી. હે તમારા ગોળ પગ બીજા નથી કરાવતો, અડધી રાતે ફોન કરો ને તાન તાર આવે છે, હાજર થાય છે.
અમે મારે કદી પગ કરાયા હતા? કુડા ફોન કરો તો અમે તાંતરમાં હાજર થઈ ગયા હતા.
એટલે હાજર થવાની વાત મત કરો. હમણાં શું કહેતા હતા કે એકલા જઈને આવો રે?
એ તો અમારા અમારા તમે એવું કરો તો અમને કેતા આવડે ને તો અમારા ભેગા કદી હેડ્યા તમે?
એટલે વાર કીધું તારે અડધી રાતે લાથો ઉભો છો ખબર છે?
હવે એ મેલો ને આપણે જવાનો મોડું થાય.
ઓલે લાંબા જોરો એમ ને એમ ન સમજો મારા ભત્રી. આભા આવ્યો હીરો લો લો તાર આયરો
હટાયો માં જો.
યાદ કરતા મોરા આવે છે ને.
તાર
કેટલા ને થવાનો છે
રામ તું મોન કન
તો કોઈ શરમ આવે કે નહીં તમારે?
ચમ
તો અમારા બાને તો કીધું જ નથી કોઈ.
લાદા કેવું જુએ ને તમારે
એટલે સાલ છે
પણ તમારે કેવું નથી
ભૂલ કરી છે મોદી મારા. આ તો અમે તો ભૂલાઈ ગયો હાવ.
સાલ છે સાલ છે.
પણ હું શું કહું, અમરો તો હવાનો ઉઠ તો પીવા જાય છે હોદે વળે.
હા
તો હું શું કહું, હવે જઈને આવતો સુધી એનો હજી નશો નહીં ઉતરે.
ઈ વાત હા
હા એટલે કોઈ વાંધો નથી વાપરતો રોમ.
ગુજરાત ના લઈ જરા અહીંયા ખોટો ખોટો પડે અહીંયા વેવાઈ.
હા ખોટો એટલે અહીંયા રેવા થોડુંક આપણા ફવાડા થાય.
હા
વાત એ વાત
તો એ લાધા કાકા કેવું તો પડે.
એટલે ભાઈ શું તું કેવું પડે કેવું પડે,
એટલે ભાઈ ચાલ ને વેવાઈ બગડાવવાનું છે આપણે.
ચેડ મેચ ને પણ હવે
બગાડવા નથી ગયો, રાખવાનો છે એમ તો.
સારું થશે,
હવે મેં પા હોળી ચેડ તો પૂછા બધા આવું છે મુરે તો.
હા વિવાહ કર પૂછો લાવવું પડે ના લાવવું પડે.
હોય
સારું થશે. હેડો હવે.
હડો તો હવે મોડું થાય છે, હડો.
હોય એ માતાજી.
અરે રોમિયા તું
કાકા, ઓ કાકા,
હા
તમને કોઈ ખબર છે કે નહીં?
શેની
લાધાબાન છોકરાને વહુને કડલાને ઓલા કડલા નહીં હોળીનો આયડો લઈને આઈડિયા છે.
કોણ કોણ?
મગનો ઈ લાધોબા, પછી કનો કાકો અને રોમ કાકો, ચાર જણા.
હે,
તમને કેમ કીધું નહીં?
મારે મને આવડે મોટા ને ભૂલી જાય છે કે શું એરિયા?
મન તો લાગે કાકા તમે છે કે નહીં ભૂલ્યા નહીં હોય. તમે દારૂ પી ગયો છો કે નહીં? તમારા દારૂ કરી કરીને તમને નથી લઈને જાય સો ટકા.
ના ના ના, એવું તો ના હોય કે દારૂ પીયા સારું કે માઠો નહીં લઈ ગયા હોય
મને તો એવું જ લાગે.
એમ.
તમને કોઈ ધારવાય નથી કરતું તમારા ભાઈ એમ.
બટે પેથા અહીંયા મને કીધું તો નથી, પણ ભલે હાયડો લીધા હતા. અહીંયાનો હાયડો પાછો લાવું ન લાવો તો મારો નામ અમર્ય નહીં પાછો. અહીંયાને ખબર પડે કે અમરા વગર ચમચમ જોરાય છે.
એ તો કાકા ઈ દોય ને તમને કેવા નથી રહ્યા, તમારે તો કોક કરવું પડે કે ના કરવું પડે?
હું એનો પ્લાન કરું અને એ પાછા હાયડો લઈને પાછા ના આવે તો તારે જોવાનું.
રેડી
અહીંથી હવે હું તો તોરે ખરી હું તો બે પેક મારી અને મૂળ તો અહીંયાને રોપેથી હેડશે ને માઠે ને બીજે હેડવાના
ઓ ઓય હજી તો થા પીતા હતા, હેડવાનું કરતા હતા.
થાપી દેતા ને તો અહીંયાના રોપે થઈને બે હું છે રેવા આવે એવા પાછા વળે છે કે નથી પડતા એ પણ મોતો અમરા વગર અહીંયા હાયડો થાય છે કે પાછો પાછો આવે છે એ અહીંયાને ખબર પડવી જોઈએ ને બટી.
ઓય ઓય હા,
હે, નકર પાછા આપણે તો ધારશે જ નહીં.
આ ધારતા નથી ને, આ ભાળ્યો નહીં
અને અત્યારે હા બટ એ વાત હા ધાર્યા નથી નથી ધાર્યા ધાર તો નથી કીધું નકર કોત નહીં.
તો પછી લો
મોતો તો બે ઘરે આ ઢોરણ સાર બીજી કરી દે અને મોદાઈ ના ઓરાડે અને તો જો દે એ પાછા આવે છે કે નથી આવતા.
રેડી. હા રેડી જોઈને ગયો
હા
ગો પાછો કોઈ સક્સેસ ના થવા જતા.
અરે બટી તું જોઈ તો ખરી, ઈ પણ ત્યાં ધોયા મોઢે પાછી ના આવે તો મને તો કહી દે.
હા બસ આવી દઉં મારે.
તો મોદો તો રે ખરી હો.
હા રેડી.
અને પનોતિયા ઉડમાં ઉડમાં પાછી આપી દીધું એ પાછી.
એવું તમે શું કરશો?
અરે તો જોઈ તો ખરી, પાછા ના આવે તો થઈ રહ્યું પછી. હમણાં આવતા હશે લાવો ને મતલબ ફોન કરો. આજ તો અહીંયાને મહેમાન ગતિ ના બગાડું તો અમરો મરી જાય. એટલે હવે તો લાગવાની છે ને મારે.
અમરો બેઠો હવે હેડો ભગવાને ભગવાન
હવે આઈડિયા તો કે શું?
એમણે મત તાકતો.
એ એ
અમરો આવો, અમરો.
લાદા ભાઈ જી બસ હેડ્યા છે.
હા ભાવ છે, ઉતારણી આવે છે એટલે કીધું હવે રાત આવું હોય.
હા, ચો
આ હું મેણું નથી થયું?
મેં
અલા ઉલા ભાઈ મરી ગયા છે ને, ઉલા માદળો ડૂહ હતા ને એ મરી ગયા, અહીંયા ઘર સુધી જવું છે.
જી, પણ મને એક સંભળાતો નથી કે મેણામાં એવા નવા નવા નકરું લુગડા પહેરીને ન જવાય ને.
શું એટલે આમ હવે તમને પીધેલ છે એટલે નવા દેખાય તો જુઓ ફાટેલો છે.
મને એ બધી વાત છોડો, મારા પેથીઓ કહેતા હતા કે કાકા હાડો લઈને આવવાના છે.
પતરી ગયા ત્યાં નથી કીધું ને એને
બોલો. મેં કીધું ઇનથી,
લારે તો આવ્યો છે, ઉલા બે મારે ભેગા જ હતા.
મેં નથી કોઈ કીધું.
પાકું ને મરી જાય પાછો.
તારે તમને પૂછ્યું ને તમે, મેં નથી કોઈ કીધું.
લાદાજી, તમારે જાવું હતું તો ભલે જાવું હતું, પણ મને કુડા મોહલે કેવું તો હતું કે નહીં
હા શું
કે અમારે હાડો લઈને આવવાનો છે.
એટલે નથી આયડો નહીં, આઈડિયા આઈડિયા વેચ નથી ને આઈડિયા જો લઈને દો.
આ થેલીમાં હોવા જ ને
એટલે કપડા છે ઉኛ ઘરે જીવાના હોય.
એ તો તમે હાસુ તો નહીં બોલો.
તમે કહેતા હતા ને
હાસો જ બોલા છે ને, એમાં ચા કુડું બોલા?
હા, હવે હાસુ કહી ગયો એટલે સારું રહેશે.
એટલે અમે પોસોના કુડા ને તો એક હાસો.
હું હા હું તો હાથો નહીં, પણ મારા પીસી તો હાથો એનું હાથો કહી જો જે હોય.
અમારે કેવા નથી ભાઈ હવે.
આ ઘણો આગેવાન થાય, આ ઘણો આગેવાન થાય છે.
ના એટલે નો નો છે દાવા જ્યો જાતો કરો. તમે મોટા થઈ
તમે જાવો હોય તો જો કે ના જાઓ.
હાસો કે
આ છે પરસાદી મેઠો મોટો કરે તો
દાદા?
ના, એમ તો આમ તો અમરો હાથરો છે પાછો.
ના, એમ આપણે મેઠો મોટો કરાય વગર
ના એમ એમ તો
ના ના, અમરો
નથી
એમ તો અમરો અડધો હાથરો છે પાછો.
મેઠો મોટો કરાય વગર
ના અમરો છે ને, અમરો કદી છે ને કદી તમને કદી દગો નહીં કરે.
વગર વેત ને
ન કરે દગો, અમરો છે એનું નામ.
હા ના તો હાલ છે ને મેઠું મોઢું કરાવવા આવ્યો છે,
મોયો મોયો કો મોયો કો વગર વેત
ઓવે
એને નથી કીધું તોય.
વગર વેત નો બોલો
ધન્યવાદ તો અમરાન છે.
ના.
નહીં,
અલ્યા એ
વગર વેત નો બોલો નહીં,
અમરા અમરા તાર
કનો વગર વેત નો નહીં બોલો.
અમરા તારે ભલી.
અને લાગે તારે તો ભલે ના
અમરા
કનો તારે જાવો તો ભલે.
આ આ મોડ્યું
ગો તમે તાર બધે ગો.
આને અને કા અવસર બગાડી નાખ પેલી પો.
એને ગો પૂરેપૂરો.
અવસર બગાડી નાશ મીક્યો પો. હવે શું થાય?
મારે હવે લાવું તો અહીંયા. હે અહીંયા કદી પાછો હોમો હોમો ના
મારે કલર.
અમારે તમારે હાયડો ઉતરાવાનો હતો, હાયડો.
પડતો, હોમો ના પડતો પાછો.
હે રામભાઈ, એમ તો કોઈ તમારે બાનું કોઈ ઘરઘણું લેવાનું તો અસર અસર કરો તમે વાતનો.
હા.
અને હું શું કહું, કલર હોજો તો ભલે હોજો, પણ મને ખબર આવ્યો કેમ મારે હવે છે ને
ખરાબ જ પડે.
કલર ઘણો તો.